ચોમાસાની શરૂઆતમાં જ માંડ એક મહિનામાં શહેરમાં શાકભાજીના ભાવ બમણા થઈ ગયા છે મરચાના ભાવ કિલો દીઠ પચાસ થી સિત્તેર રૂપિયા હતા જે હાલમાં એકસો થી એકસો રૂપિયા થઈ ગયા છે ફ્લાવર ભાવ વીસ રૂપિયા થી ત્રીસ રૂપિયા હતા જે હાલમાં પચાસ થી સાહીઠ રૂપિયા તો ટામેટાના ભાવ ત્રીસ થી ચાલીસ રૂપિયા હતા જે ચાલીસ થી પચાસ રૂપિયા થઈ ગયા છે ગુજરાત અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થયો છે જેના કારણે શાકભાજીની ખેતીના પાકને નુકસાન થયું હોવાથી સુરત એપીએમસીમાં શાકભાજીની આવકમાં ઘટાડો થયો છે એપીએમસીના ડિરેક્ટર બાબુ શેખે કહ્યું હતું કે છેલ્લા એક મહિનાથી અવિરત વરસાદના કારણે વિવિધ શાકભાજીના પાકોને ભારે નુકસાન પહોંચ્યું છે જેના કારણે શાકભાજીની આવક નોંધપાત્ર રૂપે ઘટી ગઈ છે મહારાષ્ટ્ર માંથી શાકભાજી આવે છે પરંતુ વરસાદના કારણે શાકભાજીના પાકને નુકસાન થયું હોવાથી શાકભાજીની આવકમાં ઘટાડો થયો છે જેથી ભાવમાં વધારો નોંધાઈ રહ્યો એક વરસાદ વરસી રહ્યો છે અને જે વરસાદની આ વખતે પેટર્ન છે કારણ કે ખેડૂતોને વચ્ચે સમય જ નથી આપતો જેને વરાપ કહેવામાં આવે છે એટલે નવા શાકભાજી નું વાવેતર કરવાનું પણ અત્યારે ચાન્સ નથી મળતું એક કારણોથી અમારી માર્કેટ યાર્ડોમાં માલની આવકમાં ઘણો ઘટાડો થયો છે આમ જોવા જઈએ તો ત્રીસ ટકા સુધીની આજની તારીખમાં અમારે શાકભાજીના જથ્થામાં ઘટાડો થયો છે એ કારણથી અત્યારે ભાવોમાં પુષ્કળ પ્રમાણમાં વધારા થયા છે અને ખાસ કરીને એવી શાકભાજી કે જે પાણીમાં ટકતી જ નથી એવી શાકભાજીઓમાં મોટા પાયે ભાવ વધારો થયો છે અને જે મહારાષ્ટ્ર અને ગુજરાત સૌરાષ્ટ્ર હોય કે દક્ષિણ ગુજરાત હોય કે મહારાષ્ટ્ર હોય આજે શાકભાજી પકવતા વિસ્તારોમાં ભારે વરસાદ થઈ રહ્યો છે તે કારણથી પણ શાકભાજીના ભાવમાં વધારો થયો છે અને જે શાકભાજી વરસાદના પાણીમાં નથી ટકતા કોમી ફ્લાવર મરચાં ગુવાર તુવેર ચોળી રીંગણ આ શાકભાજીઓમાં ત્રીસ થી ચાલીસ ટકા રૂપિયા સુધીનો વધારો થયો છે વરસાદ જો ખાશે અને નવા શાકભાજી નું વાવેતર ખેડૂતોને સમય મળશે અને શાકભાજી નું વાવેતર કરશે નવી શાકભાજી બજારોમાં ઠલવાશે ત્યારે બજારો અંકુશમાં આવશે

આજ રીતથી વરસશે તો થોડી તકલીફ વધશે અને જો વરસાદ થોડો ઉઘાડ આપે ને ખેડૂતોને પોતાની નવા શાકભાજીની વાવણી કરવાનો સમય મળી જાય તો આપણને નવી શાકભાજી આવવાનું શરૂ થશે એટલે બજારો અંકુશમાં આવે